નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, વિપુલ જ્યારે કલેક્ટર બનીને એક સરકારી ગાડીમાં બેસીને પોતાના ઘરે આવ્યો ત્યારે એના ઘરમાં એને કોઈ ન મળ્યું. એટલે વિપુલે એના પાડોશીને પૂછ્યું ત્યારે એને ખબર પડી કે એની ત્રણેય બહેનો નજીકમાં એક બિલ્ડિંગનું બાંધકામ ચાલી રહ્યું છે ત્યાં મજૂરી કરવા ગઈ છે. એટલે કલેક્ટર સાહેબ પોતાની ગાડી લઈને એ જગ્યાએ પહોંચી ગયા જ્યાં બિલ્ડિંગનું બાંધકામ ચાલુ હતું અને ત્યાં જઈને જોયું તો એની ત્રણેય બહેનો મજૂરી કરી રહી હતી અને કોન્ટ્રાક્ટર આ ત્રણેય બહેનો પર ગુસ્સો કરી રહ્યો હતો. આવું બધું જોઈને વિપુલ ઉદાસ થઈ ગયો. ત્યારે જ એની બહેનોએ વિપુલને જોઈ લીધો. પહેલાં તો આ ત્રણેયમાંથી એકેય બહેન વિપુલને ઓળખી ન શકી, પરંતુ જ્યારે એણે વિપુલને ઓળખી લીધો ત્યારે ત્રણેય બહેનો પોતાનું કામ પડતું મૂકીને દોડતી દોડતી વિપુલ પાસે આવી અને પોતાના ભાઈને ગળે લાગીને જોર જોરથી રડવા લાગી. બહેનોને આવી રીતે રડતી જોઈને કલેક્ટર સાહેબ પણ રડવા લાગ્યા. મિત્રો, આ કલેક્ટર સાહેબની બહેનોને આવી રીતે મજૂરી કરવા માટે કેમ મજબૂર થવું પડ્યું? આખી કહાનીનું સત્ય જાણવા માટે આજનો વિડીયો અંત સુધી ધ્યાનથી સાંભળજો અને તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ કહાની એક એવા પરિવારની કહાની છે જે પરિવાર રોજગાર માટે બિહારથી આવીને સુરતમાં સ્થાયી થયો હતો. સુરતમાં આવીને એક રૂમ ભાડે રાખીને આ એક રૂમમાં આખો પરિવાર રહેતો હતો. પરિવારની અંદર માતા પિતા અને ચાર બાળકો હતા. ત્રણ દીકરીઓ મોટી હતી અને દીકરો સૌથી નાનો હતો. એટલે કે પરિવારમાં કુલ ત્રણ દીકરી અને એક દીકરો હતો. આ છ લોકોનો પરિવાર આ એક રૂમની અંદર રહેતો હતો. માતા પિતા મજૂરી કરતા હતા અને મજૂરી કરીને પોતાના ઘરનું ગુજરાન ચલાવતા. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને દીકરો મોટો થવા લાગ્યો. દીકરો જ્યારે પાંચ વર્ષનો થયો ત્યારે એને એક સરકારી સ્કૂલમાં ભણવા બેસાડ્યો અને દીકરો ખૂબ મન લગાવીને ભણવા લાગ્યો. એક દિવસ ચારેય ભાઈ બહેન રમતા હતા ત્યારે મોટી બહેને ભાઈને પૂછી લીધું કે ભાઈ, તું મોટો થઈને શું બનવા માગે છે? ત્યારે ભાઈ કહેવા લાગ્યો કે હું મોટો થઈને કલેક્ટર બનવા માગું છું. કેમ કે વિપુલે એની સ્કૂલમાં એવું સાંભળ્યું હતું કે કલેક્ટર એક જિલ્લાનો રાજા કહેવાય છે અને કલેક્ટરનું પદ સૌથી ઊંચું પદ હોય છે. એટલે વિપુલે એવું કહ્યું કે બહેન, કદાચ મને મોકો મળશે તો હું કલેક્ટર બનીશ.
ત્યારે મોટી બહેન કહેવા લાગી કે ભાઈ, કદાચ તારે કલેક્ટર બનવું હોય તો તને કલેક્ટર બનાવવા માટે કદાચ અમારે ગમે એટલી મહેનત કરવી પડે તો મહેનત કરવા માટે પણ અમે તૈયાર છીએ, પરંતુ અમે તને કલેક્ટર બનાવીને જ રહીશું. આવી રીતે બહેન ભાઈ વાતો કરતા હતા અને ખૂબ શાંતિથી રહેતા હતા. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે બાળકો મોટા થવા લાગ્યા અને વિપુલનો સ્કૂલનો અભ્યાસ પૂરો થઈ ગયો. હવે જ્યારે એની અઢાર વર્ષની ઉંમર થઈ ત્યારે વિપુલ એના માતા પિતા પાસે આવીને કહેવા લાગ્યો કે પિતાજી, મારો સ્કૂલનો અભ્યાસ કમ્પ્લીટ થઈ ગયો છે, એટલે હવે હું તમારી સાથે આવીને તમારી સાથે મહેનત મજૂરી કરીશ. પરંતુ જ્યારે વિપુલે આવી વાત કરી ત્યારે એની મોટી બહેન ચોંકી ગઈ અને એ પોતાના માતા પિતાને કહેવા લાગી કે પિતાજી, વિપુલ ભણવામાં ખૂબ હોશિયાર છે અને એ કલેક્ટર બનવા માગે છે, એટલે એને આગળ ભણાવવો જોઈએ. પિતાજી, કલેક્ટરનું પદ ખૂબ ઊંચું પદ હોય છે. મિત્રો, એના માતા પિતા અભણ હતા એટલે એને કલેક્ટર વિશે કંઈ ખબર નહોતી, પરંતુ જ્યારે દીકરી એને જણાવવા લાગી ત્યારે માતા પિતાએ એવું કહ્યું કે બેટા, કદાચ તું આગળ ભણીને કલેક્ટર બની જઈશ તો આપણી ગરીબી દૂર થઈ જશે. આવી વાત સાંભળીને વિપુલ એના માતા પિતાને કહેવા લાગ્યો કે પિતાજી, હું આગળનો અભ્યાસ કરવા માટે તૈયાર છું, પરંતુ હવે પછી અભ્યાસ કરવા માટે ઘણો બધો ખર્ચો થશે અને આટલા બધા પૈસા તમે ક્યાંથી લાવશો? એટલે જ હું મારો સ્કૂલનો અભ્યાસ પૂરો કરીને તમને કહું છું કે હું પણ તમારી સાથે મજૂરી કરીશ. ત્યારબાદ એના પિતા વિપુલને સમજાવવા લાગ્યા કે બેટા, કદાચ તું ભણી ગણીને એક મોટો અધિકારી બનીશ તો તારું જીવન સુધરી જશે અને આપણી આવનારી પેઢીઓ પણ ખૂબ સુખ શાંતિથી રહી શકશે. એટલે બેટા, પૈસાની ચિંતા તારે નથી કરવાની, પરંતુ તારે તો મન લગાવીને ભણવાનું છે. એટલે હવે તું તારા આગળના અભ્યાસની તૈયારી કર. ત્યારબાદ વિપુલે એક ગવર્મેન્ટ કોલેજમાં એડમિશન લઈ લીધું, કેમ કે ગવર્મેન્ટ કોલેજમાં ખર્ચો ખૂબ ઓછો થાય છે. હવે વિપુલ ખૂબ મન લગાવીને કોલેજમાં અભ્યાસ કરવા લાગ્યો અને એના માતા પિતા મહેનત મજૂરી કરીને દીકરાને ભણાવવા લાગ્યા. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને સમયની સાથે વિપુલનું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થઈ ગયું અને ત્યારબાદ વિપુલ એના માતા પિતાને કહેવા લાગ્યો કે પિતાજી, હવે મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે મારે કોચિંગ કરવા માટે બહાર જવું પડશે અને હવે પછીના અભ્યાસ માટે થોડા વધારે પૈસાની જરૂર પડશે.
ત્યારે પિતાજી બોલ્યા કે બેટા, તું તારા અભ્યાસ પર ધ્યાન દે, પૈસાની ચિંતા તારે નથી કરવાની. કદાચ તારે વધારે પૈસાની જરૂર પડશે તો અમે લોકો ડબલ મજૂરી કરીને પૈસાની વ્યવસ્થા કરી લઈશું. હવે વિપુલને કોચિંગ માટે દિલ્હી મોકલી દીધો અને અહીંયા માતા પિતા રાત દિવસ મજૂરી કરવા લાગ્યા. હવે વિપુલની બહેનો પણ માતા પિતા સાથે મજૂરી કરવા લાગી હતી. આ બાજુ વિપુલ દિલ્હીમાં રહીને યુપીએસસીની તૈયારી કરવા લાગ્યો. વિપુલ સમય સમય પર માતા પિતા અને બહેનો સાથે ફોનમાં વાત કરતો અને ખૂબ મન લગાવીને મહેનત કરતો અને જ્યારે જ્યારે એને કોચિંગની ફી માટે અથવા તો પુસ્તકો ખરીદવા માટે પૈસાની જરૂર પડતી ત્યારે એના ઘરેથી સમય સમય પર પૈસા આવતા રહેતા. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને વિપુલ પણ રાત દિવસ મહેનત કરીને યુપીએસસીની તૈયારી કરવા લાગ્યો. આ બાજુ એના માતા પિતા પણ મહેનત કરી રહ્યા હતા અને માતા પિતાની સાથે એની બહેનો પણ મજૂરી કરવા લાગી હતી. આ બાજુ વિપુલ યુપીએસસીની પ્રી એક્ઝામ આપવા ગયો અને આ એક્ઝામમાં એ પાસ થઈ ગયો એટલે વિપુલે પોતાના ઘરે ફોન કરીને માતા પિતાને આ ખુશખબર આપી. ત્યારે માતા પિતા પણ ખૂબ ખુશ થઈ ગયા અને પોતાના દીકરાને શાબાશી આપીને કહેવા લાગ્યા કે બેટા, તું ખૂબ મન લગાવીને અભ્યાસ કરજે, એક દિવસ તું જરૂર કલેક્ટર બનીશ. ત્યારે વિપુલ કહેવા લાગ્યો કે પિતાજી, હવે પછી બે એક્ઝામ આપવાની છે અને ત્યારબાદ મારું ઇન્ટરવ્યૂ થશે અને ત્યારબાદ હું કલેક્ટર બની જઈશ. આવું સાંભળીને માતા પિતા એને આશીર્વાદ આપવા લાગ્યા અને કહેવા લાગ્યા કે બેટા, તારે જ્યારે પણ પૈસાની જરૂર પડે ત્યારે અમને જણાવી દેજે, અમે તારા ખર્ચા માટે પૈસાની વ્યવસ્થા કરી દઈશું, પરંતુ તારે ખૂબ મહેનત કરીને કલેક્ટર બનવાનું છે. હવે ધીરે ધીરે મેઇન એક્ઝામ નજીક આવી રહ્યું હતું, પરંતુ એ સમય દરમિયાન એક દુર્ઘટના બની ગઈ. કેમ કે વિપુલના માતા પિતા બહાર જઈ રહ્યા હતા અને ત્યારે જ એક અકસ્માતમાં એના માતા પિતાનું મૃત્યુ થઈ ગયું. હવે વિપુલ તો દિલ્હીમાં યુપીએસસીની તૈયારી કરી રહ્યો હતો અને અહીંયા એના માતા પિતાનું અવસાન થઈ ગયું. એટલે સૌથી નાની બહેન કહેવા લાગી કે દીદી, આપણે ભાઈને ફોન કરીને જણાવી દેવું જોઈએ કે આપણા માતા પિતાનું અકસ્માતમાં મૃત્યુ થયું છે. ત્યારે મોટી બહેન વિચારમાં પડી ગઈ, કેમ કે એને ખબર હતી કે થોડા દિવસોમાં મારા ભાઈનું એક્ઝામ આવવાનું છે અને આવા સમયે એને માતા પિતાના મૃત્યુના સમાચાર મળશે તો અભ્યાસમાંથી એનું ધ્યાન હટી જશે.
એટલે મોટી બહેને પોતાના ભાઈને માતા પિતાના મૃત્યુની ખબર ન પડવા દીધી અને જ્યારે જ્યારે ભાઈનો ફોન આવતો અને માતા પિતા સાથે વાત કરવાનું કહેતો ત્યારે મોટી બહેન કંઈક ને કંઈક બહાનું બતાવીને વાતને ફેરવી નાખતી અને એવું કહેતી કે પિતાજી અત્યારે આરામ કરી રહ્યા છે અથવા તો ક્યાંક બહાર ગયા છે. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને અહીંયા વિપુલે પોતાનું યુપીએસસીનું એક્ઝામ ક્લિયર કરી નાખ્યું. ત્યારબાદ પોતાના ઘરે ફોન કરીને કહેવા લાગ્યો કે મેં મારું એક્ઝામ ક્લિયર કરી નાખ્યું છે, એટલે મારે પિતાજી સાથે વાત કરવી છે. આવું સાંભળીને મોટી બહેન જોર જોરથી રડવા લાગી અને પોતાના માતા પિતાના મૃત્યુ વિશે જણાવવા લાગી કે ભાઈ, આપણા માતા પિતાનું ઘણા દિવસ પહેલા અકસ્માત થયું હતું અને ત્યારે જ એનું મૃત્યુ થઈ ગયું છે. અમે અત્યાર સુધી તને એટલા માટે કહ્યું નહોતું કેમ કે તારા માટે આપણા માતા પિતાએ ખૂબ મહેનત કરી હતી અને તું પણ ખૂબ મહેનત કરતો હતો, અને આવા સમયે કદાચ તને આપણા માતા પિતાના મૃત્યુના સમાચાર આપીએ તો તારા અભ્યાસમાંથી તારું ધ્યાન હટી જાય અને તું અહીંયા આવી જા તો તારું કલેક્ટર બનવાનું સપનું અધૂરું રહી જાય એમ હતું. આવું સાંભળીને ભાઈ પણ ખૂબ રડવા લાગ્યો, પરંતુ થોડી વાર બાદ વિપુલ બોલ્યો કે બહેન, હજુ મારું ઇન્ટરવ્યૂ બાકી છે અને ઇન્ટરવ્યૂ આપ્યા બાદ હું કલેક્ટર બની જઈશ. એટલે બહેન કહેવા લાગી કે ભાઈ, તું જલ્દીથી જલ્દી કલેક્ટર બની જા, ત્યારબાદ આપણે બધા જ સાથે રહીશું. આવી રીતે થોડી વાર વાત કરીને ફોન મૂકી દીધો અને થોડા દિવસ બાદ વિપુલને ઇન્ટરવ્યૂ આપવાનો સમય આવ્યો એટલે એણે ઇન્ટરવ્યૂમાં જવા માટે સારા કપડાં ખરીદ્યા, કેમ કે વિપુલ માટે એના માતા પિતાએ પહેલાંથી જ પૈસા મોકલ્યા હતા અને ત્યારબાદ એની બહેનો પણ એના માટે પૈસા મોકલતી હતી. હવે વિપુલ સારા કપડાં પહેરીને ઇન્ટરવ્યૂ આપવા માટે નીકળી ગયો. ઇન્ટરવ્યૂમાં એને એના જીવન વિશે પૂછવામાં આવ્યું ત્યારે વિપુલ પોતાની આખી કહાની કહેવા લાગ્યો. જ્યારે ઇન્ટરવ્યૂ લેવાવાળા અધિકારીઓએ વિપુલની કહાની સાંભળી તો એની આંખોમાં પણ આંસુ આવી ગયા અને વિચારવા લાગ્યા કે કેવી રીતે એક ગરીબ છોકરો અહીંયા સુધી પહોંચી ગયો. ત્યારબાદ વિપુલને અલગ અલગ પ્રકારના સવાલ પૂછવામાં આવ્યા અને વિપુલ બધા જ સવાલોના સાચા જવાબ આપવા લાગ્યો. આવી રીતે વિપુલનું ઇન્ટરવ્યૂ ખૂબ સારી રીતે પતી ગયું. ત્યારબાદ વિપુલે પોતાની બેનને ફોન કરીને જણાવી દીધું કે બેન, મારું ઇન્ટરવ્યૂ ખૂબ સારું રહ્યું છે, એટલે હવે હું ઇન્ટરવ્યૂમાં પાસ થઈને કલેક્ટર બની જઈશ. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને થોડા દિવસ બાદ વિપુલનું રિઝલ્ટ આવ્યું.
વિપુલે પોતાનું રિઝલ્ટ જોયું તો એનો આઈએએસ કેડર નંબર આવી ગયો હતો. એટલે વિપુલે વળી પાછો ફોન કરીને સૌથી પહેલા પોતાની બેનને જણાવી દીધું અને કહેવા લાગ્યો કે બહેન, આજથી હું કલેક્ટર બની ગયો છું. આવું સાંભળીને મોટી બહેન ખૂબ ખુશ થઈ ગઈ અને એ પોતાની બંને નાની બહેનોને કહેવા લાગી કે આપણો ભાઈ હવે કલેક્ટર બની ગયો છે. હવે ખૂબ જ ખુશ થઈને મોટી બહેન કહેવા લાગી કે ભાઈ, હવે તો તું કલેક્ટર બની ગયો છે એટલે હવે ઘરે આવી જા અને હવે આપણે ચારેય ભાઈ બહેન સાથે રહીશું. પરંતુ ત્યારે જ વિપુલ બોલ્યો કે બહેન, હજુ મારી ટ્રેનિંગ બાકી છે, મારી ટ્રેનિંગ પૂરી થયા બાદ હું ઘરે આવીશ. ત્યારબાદ વિપુલ પોતાની ટ્રેનિંગ માટે નીકળી ગયો અને આ બાજુ એની બહેનો મહેનત મજૂરી કરીને ઘરનું ગુજરાન ચલાવવા લાગી. ધીરે ધીરે વિપુલની ટ્રેનિંગ પૂરી થઈ ગઈ. ત્યારબાદ એનું એક સારી જગ્યાએ પોસ્ટિંગ થઈ ગયું. જ્યારે વિપુલનો કલેક્ટર તરીકે પહેલો દિવસ હતો ત્યારે જ એ એક સરકારી ગાડી લઈને પોતાના ઘરે ગયો. બપોરનો સમય હતો અને એ ઘરે આવીને અંદર જોવા લાગ્યો, પરંતુ અંદર કોઈ નહોતું. એટલે એ પાડોશમાં પૂછવા લાગ્યો કે અહીંયા મારી બહેનો રહેતી હતી એ ક્યાં ગઈ છે? ત્યારે પાડોશીએ કહ્યું કે તમારી બહેનો તો આખો દિવસ મજૂરી કરવા જાય છે. એટલે વિપુલ બોલ્યો કે એ અત્યારે ક્યાં મળશે? એટલે પાડોશીએ કહ્યું કે તમારી બહેનો અહીંથી થોડા દૂર એક બિલ્ડિંગનું કામ ચાલી રહ્યું છે, ત્યાં મજૂરી કરે છે. હવે વિપુલ સીધો જ પોતાની ગાડીમાં બેસીને એ જગ્યા પર પહોંચી ગયો જ્યાં એક બિલ્ડિંગનું બાંધકામ ચાલી રહ્યું હતું અને એની ત્રણેય બહેનો ત્યાં મજૂરી કરતી હતી. ત્યાં જઈને જોયું તો બાંધકામનો કોન્ટ્રાક્ટર એની બહેનો પર ગુસ્સો કરી રહ્યો હતો, પરંતુ એની ત્રણેય બહેનો ચૂપચાપ આ બધું સહન કરીને કામ કરી રહી હતી. જ્યારે કલેક્ટર સાહેબે આવું દ્રશ્ય જોયું ત્યારે એની આંખોમાં આંસુ આવી ગયા. કલેક્ટર સાહેબ પોતાની બહેનોની આવી દશા જોઈને ખૂબ પરેશાન થવા લાગ્યા અને જ્યારે એની બહેનોએ વિપુલને જોયો તો થોડીવાર માટે તો એ પણ વિપુલને ઓળખી ન શકી અને વિચારવા લાગી કે આ બિલ્ડિંગની તપાસ કરવા માટે કોઈ અધિકારી આવ્યો હશે. પરંતુ જ્યારે એણે ધ્યાનથી જોયું તો સૌથી નાની બહેન વિપુલને ઓળખી ગઈ અને દોડીને વિપુલને ગળે લાગી ગઈ. એટલે બીજી બંને બહેનો પણ દોડતી દોડતી વિપુલ પાસે આવી અને એને ગળે લાગીને જોર જોરથી રડવા લાગી.
ત્યારબાદ વિપુલ પોતાની બહેનોને ગાડીમાં બેસાડીને પોતાના ઘરે આવ્યો અને આસપાસમાં રહેવાવાળા લોકોને જ્યારે ખબર પડી કે વિપુલ હવે કલેક્ટર બની ગયો છે, તો એ લોકો પણ એનું સ્વાગત કરવા લાગ્યા. થોડી વાર વાતો કરીને ત્યારબાદ વિપુલ એની મોટી બહેનને કહેવા લાગ્યો કે બેન, તમે તમારો સામાન બાંધી લ્યો અને મારી સાથે આવો, આજ પછી આપણે અહીંયા નથી રહેવાનું. કેમ કે કલેક્ટર સાહેબને એક સરકારી મકાન મળ્યું હતું. હવે કલેક્ટર સાહેબ પોતાની ત્રણેય બહેનોને સાથે લઈને પોતાના સરકારી મકાનમાં રહેવા આવ્યા અને ખૂબ ખુશીથી ચારેય ભાઈ બહેન સાથે મળીને રહેવા લાગ્યા. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને થોડા મહિના બાદ વિપુલે પોતાની સૌથી મોટી બહેન માટે એક છોકરો શોધ્યો અને બહેનના લગ્ન કરાવ્યા. મોટી બહેનના લગ્ન કરાવ્યા બાદ બીજી બહેનના પણ લગ્ન કરાવી દીધા. ત્યારબાદ હવે નાની બહેન અને વિપુલ રહેતા હતા અને જ્યારે વિપુલે નાની બહેનને લગ્ન વિશે વાત કરી ત્યારે બહેન કહેવા લાગી કે ભાઈ, પહેલાં તમે લગ્ન કરી લ્યો, કેમ કે ઘરમાં નવી નવી ભાભી આવશે તો એને બધું જણાવવા માટે હું એની સાથે રહીશ તો સારું રહેશે. ત્યારે જ વિપુલ એને સમજાવવા લાગ્યો કે બહેન, આજના સમયની છોકરીઓ એવી હોય છે કે લગ્ન બાદ સાસરિયામાં આવીને એને સ્વતંત્ર જીવન જીવવું હોય છે, એટલે કદાચ હું લગ્ન કરી લઈશ અને મારી પત્ની ઘરમાં આવશે ત્યારબાદ કોણ જાણે હું તારા લગ્ન કરાવી શકીશ કે નહીં. મિત્રો, વિપુલ એક કલેક્ટર હતો અને એ આજના સમય વિશે ખૂબ સારી રીતે જાણતો હતો કે આજકાલની નવી પેઢીની છોકરીઓની માનસિકતા કેવી હોય છે. આવું કહીને વિપુલે પોતાની નાની બહેનને સમજાવી દીધી અને એના પણ લગ્ન કરાવી દીધા. હવે કલેક્ટર સાહેબ ખૂબ ઈમાનદારીથી પોતાનું કામ કરવા લાગ્યા. આવી રીતે ધીરે ધીરે બે વર્ષ વીતી ગયા. ત્યારબાદ ત્રણેય બહેનોએ મળીને વિપુલ માટે એક સારી અને સંસ્કારી ઘરની છોકરી શોધી અને એ છોકરીનો ફોટો બતાવીને કહેવા લાગી કે ભાઈ, અમે ત્રણેય બહેનોએ મળીને તારા માટે આ છોકરી શોધી છે. ત્યારે ફોટો જોયા વગર જ વિપુલે એવું કહ્યું કે બેન, તમે મારા માટે છોકરી શોધી હોય તો એ સારી જ હોય, એટલે મારે ફોટો જોવાની કોઈ જરૂર નથી, હું એની સાથે લગ્ન કરવા માટે તૈયાર છું. ત્યારબાદ ત્રણેય બહેનોએ મળીને ખૂબ ધામધૂમથી વિપુલના લગ્ન કરાવ્યા. લગ્ન બાદ વિપુલના ઘરમાં એની પત્ની આવી ગઈ હતી. વિપુલની પત્ની પણ ખૂબ સંસ્કારી હતી, એટલે એ પણ ત્રણેય બહેનો અને વિપુલનો ખૂબ આદર કરતી હતી. હવે કલેક્ટર સાહેબ અને એની પત્ની પણ ખૂબ સુખ શાંતિથી રહેવા લાગ્યા હતા. તો મિત્રો, આ ત્રણેય બહેનોએ રાત દિવસ મજૂરી કરીને પોતાના ભાઈને બાળપણમાં આપેલું વચન આવી રીતે પૂરું કર્યું હતું અને એને કલેક્ટર બનાવ્યો હતો.
મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.